જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો અમારા ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને
આજે અમે આવી ગયા છીએ સવાર સવારમાં થેપલા સાથે, એ પણ તમે જોઈ જ રહ્યા છો, ઘરે નથી, અમે આવ્યા છીએ ફરવા Budapestમાં અને સવારનો નાસ્તો થેપલા કરી રહ્યા છીએ.
થેપલા શું કહેવાય, ભાગમાં હતા એટલે અમારી હારે આવી ગયા, બાકી આવે એમ નહોતા. એમાં એવું, હા,
બેગ ચેકિંગ થાય ને ફ્લાઇટમાં, તો બે બેગ આમ હાલતા હતા, તેમાંથી થેપલાનો બેગ સાઈડમાં વયો ગયો.
નાનીના બેગમાં થેપલા હતા અને પછી સાઈડમાં બેગ ગયો, પછી બેગમાંથી સાઈડમાં થેપલા ગયા એટલે ચેક કર્યા. એટલે આમે ત્યાં કેટલા પચીસ ત્રીસ થેપલા હતા ને,
વજન એમ હતો ને એ લોકોએ પૂછ્યું કે આ શું છે, તો મેં કીધું કે ફ્રુસ્ટુક અમે સવારે ખાઈએ ને અમે ઇન્ડિયન લોકો જ્યાં બી જઈએ, મતલબ ગુજરાતી, એની હારે આ હોય જ તે.
હમ ત્યાં થેપલા તો હોય જ.
મેં કીધું અમે, હું કહું કે હું બધી જગ્યાએ અમે જમવા માટે લઈ જઈએ છીએ હારે. તે આમ આમ વજન કરીને કે શ્વેર, એટલે કે મુશ્કેલ, ફ્રુસ્ટુક મુશ્કેલ છે એ કે. પછી છેલ્લે પહેલાં તો એવું જ થતું હતું, આ નીકળી જશે એટલે બધા કાઢે છે ને આ બધું કરે, તો આમાં કંઈક ચેકિંગ કર્યું, પછી મને આવી રીતે કંઈક કંઈક ચેક કર્યું, પછી એ રિપોર્ટ લઈ જઈને કોમ્પ્યુટરમાં લઈ જઈને ચેક કરે, હું કર્યું એ કંઈ ખ્યાલ નથી. ફર્સ્ટ વાર એક્સપિરિયન્સ હતો એટલે ખબર નથી પડી કે આ હેનું ચેકિંગ થયું છે.
થેપલામાં શું છે કે એની લેબોરેટરી કરી ને એવું બધું થયું ને પછી થેપલા ફાઇનલી આવી ગયા એટલે મજા આવી ગઈ. કેમ કે કાલે તે થેપલા ખાધા અમે, અને આજે પણ બીજો દિવસ છે.
આજે અમારો બીજો દિવસ છે.
કાલે કેમ કે બધું શું કહેવાય કે નવું નવું હતું, પહેલી વાર અમે Germanyની બહાર ફરવા જઈએ છીએ. અને અમારી ફ્લાઇટ હતી રાયનર. હવે રાયનર છે ને યુરોપમાં ફરવા માટે સસ્તામાં સસ્તી ફ્લાઇટ છે. અને Budapest અમારે એક કલાક ને વીસ મિનિટમાં અંતર હતું.
પહોંચી ગયા હતા દસ વાગે, પણ અમને આ ઘર છે ને ત્રણ વાગે મળ્યો, એટલે ત્યાં સુધી અમે ટાઈમ પાસ જ કર્યો બહાર, એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો.
હમ ત્રણ વાગે અમે હમ અને અમે પણ કાલે પહેલા દિવસે વરસાદ હતો.
વરસાદ હતો એટલે બહાર અમે બહુ ઓછા ગયા છીએ. હજી આજનો દિવસ અને કાલનો દિવસ છીએ ત્યાં અહીંયા. બ્લોગ જોયા કરજો, તમને બધું બતાવશું, મજા આવશે.
હા, અને આ છે ને અમારે હોટલની રૂમ નથી, આ એક ટૂંકમાં મકાન હોય આખું, આ ફ્લેટ ટાઈપ છે. હા હા,
એક આ હોલ છે, એમાં બેડ આવી જાય, નાનું એવું કિચન હોય છે, આપણે કંઈ બનાવવું હોય તો આપણે બનાવી શકીએ.
કિચન અને વાસણ ને બધું તમને બે લોકોનું બધું આપેલું જ હોય, બધું ફ્રીજ બ્રીજ બધું કમ્પ્લીટ જ હોય. એસી પણ છે આમે પાછળ છે કિચનમાં.
એસી, હીટર, બધી જ વસ્તુ છે.
અને આ એરબીએનબી કંપની કરી છે, એટલે ટૂંકમાં તમારે હોટલની જગ્યાએ રૂમ રાખવી તો એ પણ બહુ મસ્ત હોય, એ પણ તમને બતાવશું રૂમ કેવી છે. એટલે વિડીયો જોતા રહેજો. હવે બસ તો નાસ્તો કરીને, આજે તો વેધર સારું છે, હવે બધું તમને બતાવીએ Budapestમાં કેવું છે, બધું જૂના જમાનાનું જ છે ટૂંકમાં.
હવે હું તમને ફટાફટ નાની એવી રૂમ બતાવી દઉં. જો આ છે એન્ટ્રી ગેટ, અહીંયા પહેલાં જ તે હેંગર છે અને આ નાનું એવું કિચન છે. અને સાઈડમાં મેં અત્યારે કપડાં મૂક્યા છે. એનું કારણ એમ છે, અમારે કિચન યુઝ કરવાનું નથી. બાકી તમને બતાવી દઈએ, આ નાનું ઓવન આપેલું છે, થોડા થોડા વાસણ આપેલા છે. આ રીતના તમારે જો ખાવાનું તે બનાવવું હોય ને તો જાતે બનાવી શકો. નાનું ફ્રીજ છે ને અહીંયા બસ જો બે શેર આપેલી છે. આ રીતે બેડ છે અને અહીંયા છે બાથરૂમ. એટલે એમ બધું આવે ફર્નિચર વાળું જ તે મસ્ત, ઘટે કાંઈ નહીં. હા, એ Budapestની શેરીઓમાં ઠંડી ઠંડી હવા.
બહુ ઠંડી છે, હા, પવન છે, પણ આ સારું છે કે વરસાદ નથી, તડકો છે.
હમ તડકો છે, હા ઠંડી તો છે, એક ડિગ્રી છે. બસ અહીંથી હશે બતાવે છે, બસ નહીં જતી હોય,
હમ
બસ જોઈ લઈ.
સરસ. એકસો દસ ને છે ને જાય જ છે.
અહીંયા બસો તો આવે છે, જોઈ લઈએ હાલ ને. મારે ટોપો પહેરવો પડશે એવું લાગે છે
તો પહેરી લે.
મને.
સફાઈ કામ ચાલુ થઈ ગયું છે અહીંનું.
હા, બધું છે ને જૂના જમાનાની જ બધી બિલ્ડિંગ છે, કોતરણી કામ વધારે
હમ
અને વોલ્ટ બહુ વધારે હાલે છે. અહીંયા અમે આવ્યા ત્યારના વોલ્ટ જ જોઈએ છીએ. સાયકલો ને ટેક્સી બધી ઉબરની છે એવી બધી. જમવામાં અમે કાલે છે ને અમારે ત્રણ વગાડવાના હતા, સવારે કાલે પેલા દિવસે થેપલા ખાઈ લીધા, બપોરે પછી ટાઈમ ન ગયો એટલે પછી બર્ગર કિંગમાં વયા ગયા, અને સાંજે ખાઈ લીધા પીઝા હટના પીઝા. એટલે અમારો એક દિવસ પૂરો અને બીજા દિવસે થેપલા ખાઈ લીધા છે. હવે બપોરે જોઈએ,
સિગ્નલ ખુલ્લું છે તે
સિગ્નલ ખુલ્લું છે ને? હા,
લાલ થઈ ગયું.
રેડ થઈ ગયું છે, અહીંથી વહી જાય યાર.
ઇન્ડિયા જેવા રોડ છે અહીંયા.
હા, આમ એમ જ લાગે કે ઇન્ડિયામાં આવી ગયા સુરતમાં, એની ઈ એની જેવું.
હોર્નના અવાજને સાંજે સંભળાતા હતા રૂમમાં.
અને એમ્બ્યુલન્સનો અવાજ તે એકસો આઠ જેવો છે ને.
Germany શાંતિ હતી હોર્નની. હા, પછી થાંભલા જોવા મળી ગયા, વાયર જોવા મળી ગયા,
આ અહીંયા થાંભલા ને બધું જોવા મળે છે. છે ઓલા વાડીઓમાં તે ઓલા મોટી આપણે લાઈન નથી જતી.
ટાવર હોય છે મોટા વીજળીના, ઈ બી જોઈ લીધા.
હા, હવે મારે તો મોબાઈલ બંધ કરવો પડશે, કેમ કે મારા હાથ બરફ થઈ ગયા છે.
આઈનું નવી નહીં જોવા મળ્યું કે લિફ્ટમાં આમ બેસીને પછી ખબર પડે કે આ આખો ડુંગરો છે ઉતરવાનો.
આ કેટલું અંડરગ્રાઉન્ડ કામ હશે આમ તો જો, એવું જ લાગે બહુ ઉપર.
નાના હોય ને તો બીક લાગે, કન્ટિન્યુ આમ જોવાથી તેમ લાગે
તો મારે પહેલી વાર કાલે શું થયું હતું, ચક્કર આવી જાય. હાલો આગળ વધો, બીજું હું. મસ્ત છે બધું જૂના જમાનાનું. જો બહાર નીકળ્યા એટલે તરત જ તે અમે નામ તો જો કાંઈ નહીં, પછી લેંગ્વેજ એ અલગ છે.
એટલે રીડ કરતા આવડતું નથી, અલગ છે લેંગ્વેજ. પણ જર્મન હાલે છે, ઇંગ્લિશ હાલે છે, એટલે વાંધો ન આવે.
હમ અને સામે છે નદી કિનારે જવાનું છે, ટ્રામ હાલે છે.
હમ
બધે જૂના જમા બધા છે ને કિલ્લા જ છે, મહારાજાનું બધું. ટ્રેન બધી જૂની હો,
ચેતન આમ જાય આપણે,
ના જાય.
ટ્રામ નથી આવતી તો.
Budapest ફરવા આવો ત્યારે એ ધ્યાન રાખવા જેવું શું છે કે અહીંની કરન્સી અલગ છે, લેંગ્વેજ અલગ છે. જો કે ઇંગ્લિશ ને હાલે એટલે વાંધો ન આવે, બાકી અહીંની કરન્સી હૂફ છે. અમે ચેન્જ નથી કરાવી કેમ કે એરપોર્ટે ભાવ વધારે હોય અને તમારા અહીંયા ક્રેડિટ કાર્ડ હોય ને તો એ ભૂલતા નહીં, કેમ કે ક્રેડિટ કાર્ડ બધે હાલશે એટલે એ કાંઈ પ્રોબ્લેમ નથી, એટલા માટે અમે ચેન્જ નથી કરાવી કરન્સી.
હમ આમ જાય ના તડકો છે, થોડી વાર તડકે ઉભા રહી.
પૂતળું બતાવી દઉં ને, પૂતળું બતાવી દઉં ને.
હે હમ થોડો તડકો આવશે ને પછી ફોટા મસ્ત પડશે, કારણ કે આ પબ્લિક નથી બધે.
તડકો ને તડકો મને નથી લાગતો આવે.
હા આવશે. આ જો આખું આસમાન ખુલ્લું થઈ ગયું છે, આપણે આવ્યા ને એટલે.
પવન કેટલો ઠંડો છે પણ.
તો એવું તો હોય હશે ને, નદી કિનારો છે એટલે.
હમ બાજુમાં નદી છે એ જોઈ આવીએ, બહુ મોટી છે. ફૂલ ઠંડો પવન આવે છે આ નદીના કારણે. અને આ બીજો દિવસ છે ને ફૂલ ઠંડો પવન છે, વરસાદ નથી એટલે સારું છે, પણ મજા આવે છે. તડકો છે પણ વિડીયો ઉતરશે નહીં એવું લાગે છે, પણ તોય બે મિનિટનું લઈ લો. કેવડી મોટી બોટ જાય છે નદી કિનારે છે ને, નીકળી બોટું છે અને રેસ્ટોરન્ટો બનાવી નાખી છે. ટુરિસ્ટ વધારે આવે અહીંયા.
ઠંડી ને પવન છે એટલે કે આપણે ના ઉત્તરાયણમાં હોય ને એવો પવન છે અહીંયા. બહાર તો જો મારો આપણે ઉડી જાય.
રાજા મહારાજા આવી ગયા છે, પરેડ ચાલુ છે ને સામે જો મસ્ત છે, જોરદાર મજા આવે છે નાની.
હમ બહુ જ જોવાની. રંગબેરંગી ઘોડા જોયા, એક પછી એક ટીમ આવે છે બધી. જો એટલી જ
આવું મૂવીમાં જોયું હતું કા, હા હવે રિયલ
એટલી ખાલી આવીને બે બે પગ હલાવી દે, કોક ડમરું વગાડી દે, છૂટા વિખાઈ જાય. હું કરે છે એ ફેર નહીં પડતી.
જોઈએ હવે.
એ સિરિયલમાં આવી હતી.
હમ બે વાગી ગયા છે ને પાછા જો નાસ્તો કરી આવ્યા. નાસ્તામાં તો હું માર્ગરેટા ઉપર હાલે છે Budapestમાં, અને મેકડીમાં ચિપ્સ ખાધી. અમને એમ કે વેજ બર્ગર મળશે પણ મળ્યું નહીં. અને સાંજે પણ બર્ગર કિંગમાં જતા પણ ના, એ કે વેજીટેબલ વાળું નથી, એમ ખાલી ટીકી આવે.
હમ એટલે પછી કઈ ખાધું નહીં.
હમ બાકી જો તમને મસ્ત અત્યારે તડકો છે, થોડોક વ્યૂ બતાવી દઉં.
ઓલી ગાડી છે ને એ રેન્ટ ઉપર લેવાતી હશે ને બધા હાકે છે.
હા હાંકવી છે આપણે, અને અહીંયા ઉપર જવાનું છે અત્યારે.
નહીં, આપણે ઉપર જઈએ અને ગિરનારની મોજ માણીએ.
હમ હા, જુનાગઢ જેવું ફીલ થાય છે અત્યારે.
સવારે તો ભૂક્કા બોલી ગયા છે ઠંડીના, અત્યારે થોડા પ્રિપેર થઈને આવ્યા છીએ બે બે વસ્તુ પહેરીને.
બહુ ઠંડી હતી એટલે વ્લોગ શૂટ કરવાનો શું કહેવાય કે ફાઈ નહોતી, બહુ ઠંડી એટલે કેમ કે નદી આવ એક્ઝેક્ટ બાજુમાં જ છે તમને.
બધું જોઈ લીધું પણ એક ફોટો ન પાડ્યો પેલા તો. પણ ત્યાં અમે સવારે ગયા ને તમને થોડીક ક્લિપ આવશે. રાણી હતા, રાણી બહાર આવ્યા હતા મહેલની, ને પરેડ ને એવું હાલતું હતું.
હા
દસ બ્લેક ઘોડા હતા, દસ વ્હાઈટ ઘોડા હતા ને ચાર પાંચ બ્રાઉન ઘોડા હતા. અહીંયા હજી રાજાશાહી વાળું છે.
હમ ઉપર આવી ગયા છે
આમાં તો ચેતન હા ચડે છે.
લે તો પણ કારે દાદરા હમણાં છેડ્યા નથી તેવું જ થાય ને
પેલું માળ આપણો ઘરનો બહુ શું છે, રેસ્ટ.
છે ને. અહીંથી જો આપણે મસ્ત આવે.
હમ
આ છે Budapest
અહીંયા નદી મોટી છે
છે ને, મોટી બહુ બધી બોટ છે.
ને બોટ છે.
આવા જેવું છે હે ફરવા.
હા,
નાનીને ખબર છે કઈ સિરિયલ અહીંયા શૂટ કરી છે એપિસોડ.
એ હે મોહબ્બતે.
થોડાક એપિસોડ અહીંયા શૂટ કર્યા હતા.
હા,
છે ને મોટી નદી. સવારે આપણે સામે ગયા હતા,
ક્યાં ક્યાં ગયા હતા?
પેલું સામે છે કાસલ, ઈ બધા અહીંયા કિલ્લા છે. અરે આવડું મોટું સામું બતાય છે.
આ બતાય ને કે આવડો અહીંયા નહીં, અહીંયા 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 આ બિલ્ડિંગની પાછળ જે છે.
હા, અહીંયા નહીં, ક્યાં
હા હા.
બધા સેમ લાગે છે. જો બોટ આવે આમ જો,
હમ
કેટલી બોટ છે.
અત્યારે તો કેમ બોટની સવારી કરવી આવી ઠંડીની પાણી વચ્ચે.
એ લોકો બિયર પીતા હોય ને,
હમ એ તો અહીંયા ઈ જ બધા પી બિયર સિગરેટ. ઠંડી લાગે તો આપણે
આપણે પાણી પી લેવાય.
ઠંડી લાગે ને તો હાથને આમ કરીએ.
<laughs> રેડી રેડી.
ઈ
આ ગુફા છે, આ ગુફા હે ની છે?
ખીણ જોવા જઈએ કે પણ આ બેન છે, ખોલતા નથી.
હમ, બન છે.
હજી તો છે ને બહુ ઉપર છે.
આ તો ઉપર છે. હા, હજી તો વાર લાગશે.
હજી આટલું ને આમ અડધું નથી.
હમ, ટોપ ફ્લોર ઉપર આવી ગયા ને જો બેઠા.
અહીંથી એકદમ મસ્ત વ્યૂ છે બધા, ચકાસ બોલે તો ઠીક છે.
હમ, મજા આવે છે.
બહુ જ મજા આવે છે,
ખાલી ઠંડી ન હોત તો વધારે મજા આવે એમ.
મજા આવે, રાઈટ.
એટલે ફરવા તમારે આવવું હોય તો સમરમાં જ આવવાનું.
હા, મેં આમ દૂરથી કેવું લાગે કે વાદળ બધા નીચે છે, બિલ્ડિંગ બહુ.
હમ, હવે આવી ગયા પાછા બીજા કિલ્લા જોવા. બધું બહુ જૂનું છે. અહીંયા ફ્રી વાઈફાઈ પણ આપે છે ને એક્ઝેક્ટ બાજુમાં ટ્રામ હાલે છે. હમણાં આવશે, તમને બતાવી. બાજુમાં નદી છે ને આ બધા બ્રિજ છે. સાંજે લાઇટ શો હોય. ને જો આ સાયકલો, નાની આવી સાયકલો હતી સિરિયલમાં. આમ જો નવી સાયકલ આવી અહીંયા અહીંયા સિરિયલમાં સાયકલ હતી એમ ને. ગુડ.
અહીંયા બસ મેન પ્રોબ્લેમ એક જમવાનો છે. જમવાનું હવે આજ સાંજનું અત્યારે નક્કી કરવા માંડ્યા, પણ પીઝા સિવાય કાંઈ ઓપ્શન જ નથી. કાલે આવ્યા ત્યારના પીઝા જ ખાઈએ છે.
સાયકલ બતાવજો જો.
હા ભલો બતાવું બતાવું. જો અહીંયા નવી સાયકલો આવે છે. આ એ ઊભા ઊભા હાંકવાની અને આ બેઠા બેઠા હાંકવાની.
אתה פה, מצוין, אפשר טור אחריו, טור אחריי,
આ લીડર લાગે, આની લેંગ્વેજ અલગ છે એટલે કંઈક ટપો જ નહીં પડે.
אחריו, אחריו. חברים, בסוף אנחנו נצליח לעשות תורים.
ઓલામ જો ટેણિયન વાંહે બેહાડ્યો,
לא חשוב, אפשר כבר אחריי, כבר פתחה טור שלישי. לא משנה, גם עצרתי צרוד מדי.
આ લેતી આવી હતી ને,
יאללה. אז חברים, אפשר לכבד את התורים, ואני ממשיכה לדבר, אפשר להצטרף כמובן בזמן. אני משתדלת לא לעשות את זה יותר מדי, אבל לפני שאתם מתחילים להצטרף לתור, אני מבקשת שתסתכלו רגע אחורה לתפילת גשר אליזבת, משם בא
આટો મારવા દેવો. ટ્રામ આવે છે હમણાં, એક્ઝેક્ટ બાજુમાંથી આવશે ને એ તમને બતાવું. અત્યારે આ સામેથી આવે છે,
ואז פסטיבל
બે ડબ્બાની જ હોય, નાની આવે ને એ ટ્રામ એક્ઝેક્ટ બાજુમાંથી જવાની છે.
אז זה נקרא פוניקולר, זה עולה חמישים שקל לאדם, זה פחות מדקה וזה מלכודת תיירים קיבוצים.
પહેલી વાર એટલી એક્ઝેક્ટ બાજુમાંથી જાય.
זה עולה לארמון, אבל יש גם מעלית ומדרגות מאוד בחינם.
વાવ.
אם אתם רוצים, אז תגידו לי.
વાગ્યા છે સાંજના આઠ અને અમે પીઝા ખાઈને પાછા પહોંચી ગયા છીએ ઘરેથી બ્રિજ ઉપર. અહીંયા છે ને બહુ બધા બ્રિજ છે અને ના બધા અલગ અલગ લાઇટિંગવાળા બ્રિજ છે, મજા આવે જોવાની. નદી તો મોટી જબરી છે અને જો સામે એક્ઝેક્ટ કિલ્લો છે, જો કે બંને બાજુના એક કિલ્લા છે. રાજાએ પેલા નીકળું આ કિલ્લા જ બનાવી રહેવા લાગે એવું જ લાગે અહીંયા, બધું જૂના જમાનાનું. આ છે Budapestનો ફ્લેગ. બોટું આ જેટલી કિનારે છે ને બધી રેસ્ટોરન્ટ છે. જો આ બ્રિજ છે, અહીંયા બધે છે ને તાળા મારે, જ્યારે લગ્ન થયા હોય ને ત્યારે નામ ને ડેટ ને બધું મારીને તાળું મારે. અમે લાવ્યા નથી, નકર અમે મારત. ક્રિસમસ આવી રહી છે, ફૂલ તૈયારી હાલે. ફેશન સ્ટ્રીટ છે આ, બધી અલગ અલગ વસ્તુ મૂકેલી છે અને સામે એક્ઝેક્ટ મર્સિડીઝની ગાડી છે, જોરદાર છે ગાડી, મસ્ત પેલાનું મોડલ છે અને ચારે ચાર ટાયર મૂકેલા છે બાજુમાં, એ ઘણાઈ ગયેલા છે.
અત્યારે અમે Budapestમાં ઇસ્કોન મંદિરે આવ્યા છીએ. તમને બતાવીએ ઇસ્કોન મંદિર કેવું છે. નાનીને એ વાત કરે છે ત્યાં, તમને બતાવી દઈએ ટેમ્પલ આખું. Budapest આવો તો જરૂર ઇસ્કોન મંદિરે વિઝિટ કરજો, બહુ મસ્ત છે.
આજે છેલ્લો દિવસ,
છેલ્લો દિવસ છે Budapestમાં અને લાસ્ટ સ્થળ જોવા માટે આવ્યા છીએ.
તમને બતાવી દઈએ કેવું છે. જૂના જમાનાનું જોવાનો શોખ હોય ને એને અવાય, સારું છે, એકવાર વિઝિટ કરવા જેવી છે.
બહુ બધા કિલ્લાઓ કિલ્લાઓ, નદી, બ્રિજ, એવું બધું. થાકવા વાળું કોઈ ન હોય તો અલગ અલગ જોઈએ જ રાખવાનું.
હા,
કાસેલ, મહેલો.
ઠંડુ વાતાવરણ છે. કાલથી વરસાદ શરૂ થાય છે. પહેલા દિવસે વરસાદ હતો પણ આ બે દિવસે નહોતો એટલે વાંધો ન આવ્યો, નકર મજા ન આવત.
હમ વાંધો ન આવ્યો, બધું ફરાઈ ગયું છે મોસ્ટલી, એવું કંઈ બાકી રહી જતું નથી.
હા, બધા રાત્રે શું કહેવાય કે નાઇટ વ્યૂ તે બધું જોઈ આવ્યા અમે.
નાઇટ વ્યૂ જોઈ લીધા છે બધા બ્રિજ ઉપર ને બહુ લાઇટ લાઇટ વાળા શો, મતલબ શો તો ન કહીએ કે પણ લાઇટ વાળો નજારો અદ્ભુત હતો, જે અમે જોઈ લીધો છે.
હમ બધું જૂના જમાનાનું છે, એ ટુ ઝેડ વસ્તુ. તો બસ હવે કાલથી પાછા Germanyમાં રાબેતા મુજબ કામ કરવા મળવાનું છે. હવે નેક્સ્ટ ટ્રીપ જોઈએ ક્યારે કરીએ, બે હજાર પચીસમાં તો નહીં પણ હવે બે હજાર છવ્વીસમાં.
જ્યારે અંજળ પાણી હશે ત્યારે થશે ફરીવાર.
હા, તો
ટાઈમ કાઢવો મુશ્કેલ છે, ખાલી પ્લાન બનાવો ને એ જ મુશ્કેલ છે.
હમ
પ્લાન બની ગયો તો અવાય તો જાય, પણ એમ કે રજા નથી, આ નથી, આ નથી, એમ કરીને લાંબુ થતું જાય છે.
હા, બાકી તમને કેવું લાગ્યું જરૂર કોમેન્ટ કરજો, અને જ્યાં જાઓ ના થેપલા ભૂલવાના નહીં.
જણાવજો,
તો બસ આપણે ચેનલને બધા લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. થેપલાએ બહુ સાથ આપ્યો છે.
હા
આજે છેલ્લા હતા, ફૂલ જમીને આવ્યા છીએ તો હજી ભૂખ નથી લાગી.
હા
બાકી સવારે બીજું કંઈ ખાધું હોય તો તરત ભૂખ લાગી જાય. થેપલા છે ને ત્રણ દિવસ સવાર અને એક દિવસ સાંજનું અમારે એટલા અમે ચાર ટાઈમ થેપલા ખાધા છે, એટલે થેપલાનો સાથ સારો હતો Budapestમાં.
હા હા, તો મળીએ આપણે હવે બર્લિનમાં નેક્સ્ટ વ્લોગમાં નવી કહાની સાથે.
નેક્સ્ટ વિડીયો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.